તો જય માતાજી મિત્રો, આજના નવા ચેલેન્જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે કે એકથી વીસ સુધીનો અંદરનો આંકડો જે બોલવાનો છે, તો જે એકથી વીસ સુધીનો અંદરનો આંકડો એક જણને આપણે ટ્રાય આપીશું, પાંચ ટ્રાય. તો એ પાંચે પાંચ ટ્રાયની અંદર ગમે તે એક ટ્રાય એક ટ્રાય પણ સાચું બોલશે તો એને આપવામાં આવશે સો રૂપિયાનું ઇનામ. તો આપણે ભાવેશભાઈનો પહેલો નંબર છે અને બીજો નંબર મારો, આઈ એમ દીપક પોતે એટલે, અને બીજો ત્રીજો નંબર છે આપણે ચેતનભાઈનો. તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી જોડાયા રહેજો, તો ચેલેન્જ વિડીયો જોવાની મજા આવશે. તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો એન્ડ સુધી. તો આપણે ભાવેશભાઈ આપણે આંકડો લખી દીધો છે એકથી વીસ સુધીની અંદર, તો એ આંકડો કયો છે તો તમે બોલો.
વીસ,
વીસ ખોટો. તો મિત્રો આપણે એક ટ્રાય ભાવેશભાઈને કટ કરેલો છે, જોઈ લો ચેતનભાઈ બતાવો. એક ટ્રાય હતો ભાવેશ, એ નામ લખી દઈએ છે ભાવેશ. ભાવેશ તારે દેખવાનું નથી. તો મિત્રો આપણે ભાવેશભાઈને દેખાશું નહીં, આ પહેલી વાર હતો એટલે એમને બતાવેલું છે. આપણે બીજો ટ્રાય છે ભાવેશ, આ બીજો ટ્રાય તારો છે, તો આંકડો કયો હશે તો અંદાજો માર.
પાંચ,
પાંચ. તો મિત્રો આપણે કમ્પ્લીટ જ છે. તો એક ટ્રાય કમ્પ્લીટ જેલો છે ભાવેશનો. ને આપણે ભાવેશ હવે તારે હવે આપણે બીજો ટ્રાય, ત્રીજો ટ્રાય તો આપણે રાખીશું ભાવેશ. તો આપણે તારો ત્રીજો ટ્રાય છે, તો ત્રીજો ટ્રાયની અંદર તારે કયો આંકડો હશે?
વીસ,
ખોટો. તો ચેતનભાઈ બતાવો, આપણો આહિયો આંકડો હતો, તો હવે લખીએ છે. તો ભાવેશ આપણે તારે ચોથો ટ્રાય છે, તો ચોથા ટ્રાયની અંદર તારો કયો આંકડો હશે?
દસ,
તો આપણે ચેતનભાઈ ખોટો છે, આંકડો જોઈ લો. અને હટ દેખવાનું નહીં. તો મિત્રો આપણે દેખે છે પણ એમને આપણે દેખાડશું નહીં, જોયું નથી. તો આપણે ભાવેશનો પાંચમો ટ્રાય છે. તો ભાવેશ હવે તારો હવે રેલો છે છેલ્લો ટ્રાય એટલે કે પાંચમો ટ્રાય. તો ટ્રાય તો આ ટ્રાયની અંદર તારો આંકડો કયો હશે?
નવ.
ખોટો. તો જોઈ લો. તો મિત્રો આપણે ભાવેશને પાંચ ટ્રાય આપેલા, એમાંથી એને એક જ ટ્રાય એટલે કે બીજો ટ્રાય સાચો પડ્યો છે. તો હવે આપણે વારો છે ચેતનનો છે કે મારો? મારો છે. તો મારો છે ને ચેતનભાઈ, તો મારો ટ્રાય છે. તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો. તો આપણે આંકડા બોલશું.
તો દીપકભાઈ, તમારો પહેલો ટ્રાય તમે બોલો હવે.
તો પહેલો ટ્રાય આપણે છે પંદર.
ખોટું.
તો મિત્રો આપણો પહેલો ટ્રાય ખોટો પડેલો છે, ચેતનભાઈ બતાવી દો.
તમે જોઈ શકો છો બે છે.
તો ભાવેશભાઈ તમારે એવું આંકડાનું કોઈ બોલવાનું નથી, બરાબર? તો મિત્રો આપણે બીજો ટ્રાય છે,
દીપકભાઈ, તમારો બીજો ટ્રાય તમે બોલો હવે.
બીજો ટ્રાય સત્તર.
ખોટું.
તો આપણા બીજો મિત્રો આપણે
તો જોઈ શકો છો તમે,
તો દીપકભાઈનો ત્રીજો ટ્રાય આવેલો છે, તો લખીએ આપણે. દીપકભાઈ, તમારો ત્રીજો ટ્રાય બોલો હવે.
ત્રીજો ટ્રાય ઓગણીસ.
હા, સાચો છે.
તો મિત્રો આપણો ત્રીજો ટ્રાય છે ઓગણીસ. તો ભાવેશભાઈ બતાવો.
તારે
સાચો પડ્યો છે તમારો.
તો મિત્રો આપણો ત્રીજો ટ્રાય આપણે સાચો પડેલો છે અને આપણે ચોથો ટ્રાય છે હવે.
ચોથો ચોથો ટ્રાય આવેલો છે. તો દીપકભાઈ, તમારો ચોથો ટ્રાય તમે બોલો હવે.
ચોથો ટ્રાય તેર.
ખોટો.
તો મિત્રો આપણે ચોથો ટ્રાય ખોટો છે.
દીપકભાઈનો ચોથો પાંચમો ટ્રાય આવેલો છે લાસ્ટ.
તો મિત્રો આપણો પાંચમો ટ્રાય છે હવે છેલ્લો ટ્રાય. તો એ શું થાય છે, ભાવેશભાઈથી જીતવા માટે આપણે એક ટ્રાય હજુ મહેનત કરવા પડશે.
દીપકભાઈ, તમારો લાસ્ટ ટ્રાય તમે હવે બોલો.
લાસ્ટ ટ્રાય છે આપણો સાત.
ખોટો.
તો મિત્રો આપણે લાસ્ટ ટ્રાય પણ ખોટો પડેલો છે, જોઈ લો. ચેતનભાઈ બહુ ખતરનાક આંકડા રાખેલા છે, એક. તો મિત્રો હવે આપણે છે આપણે ચેતનભાઈનો વારો, એટલે કે ત્રીજો વારો. તો ચેતનભાઈને આપણે આંકડા બોલાવી દઈશું. તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી જોડાઈ રહેજો. મિત્રો આપણે ચેતનભાઈનો આંકડો બોલવાનો વારો છે અને આ બાજુ ભાવેશભાઈ લખે છે. તો ભાવેશભાઈ લખી નાખ્યું.
હા, લખી નાખ્યું. ચેતનભાઈ, તમે બોલો.
એક.
સાચો છે તમારો.
તો મિત્રો આપણે જોઈ લો કઈ છે એક, હા એક છે.
હા
તો ભાવેશભાઈ ચેકી કાઢ્યું. ભાવેશભાઈ અચાનક ચેકતા નહીં, એક છે સાચો. તો આપણે ચેતનભાઈનો એક ટ્રાય સાચો પડેલો છે. ચેતનભાઈ, તો ભાવેશભાઈથી જીતવા માટે બીજો ટ્રાયની અંદર મહેનત કરો.
ચેતનભાઈ, લખાઈ ગયું છે, તમે બોલો.
તેર.
સાચો છે.
તેર. આપણે ચેતનભાઈએ વિચારેલું છે, બહુ વિચારવામાં બહુ મસ્ત છે અને આપણે બતાવીએ. ભાવેશભાઈ કેટલા છે? તેર.
તેર.
તેર તો સાચો પડેલો છે. ચેતનભાઈ તમે ભાવેશભાઈથી જીતી ગયેલા છો. એટલે ચેતનભાઈ હવે હવે તમે બે ટ્રાય જીતી ગયેલા છો, એટલે આપણે ભાવેશ બીજા ટ્રાયનું મહેનત કરતા નથી, બરાબર ને? ભાવેશભાઈથી તમે વિજેતા બનેલા છો. તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી હજુ પણ જોડાઈ રહેજો મિત્રો. તો મિત્રો આપણે ભાવેશભાઈ એટલે કે ચેતનભાઈ જીતી ગયેલા છે. ભાવેશભાઈની હાર થયેલી છે અને મારી પણ હાર થયેલી છે. આપણે ચેતનભાઈને સો રૂપિયા ઇનામ વિજેતા જાહેર કરી દઈએ અને ચેતનભાઈ લો સો રૂપિયા. તો મિત્રો આપણે ચેતનભાઈને આપી દીધા છે સો રૂપિયા અને બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.